હું તમે જે કીધું એમ કર્યું. પછી કે તમે બ્રહ્મા વિષ્ણુને બાળીને ભસ્મ કર્યા, એને સજીવન કરો કે. અને એને સજીવન કર્યા બ્રહ્મા વિષ્ણુએ. પછી મહાદેવને શક્તિ કહે કે પ્રભુ, હવે તમારી શું આજ્ઞા છે? મને કે આજ્ઞા આપો છે. તો કે અત્યારે અમે કમળના ફૂલ ઉપર ઊભા છીએ, જો પગ નીચે મૂકી તો કે અમે પાતાળમાં વહી જાય. કારણ કે એના માટે કંઈક ઊભું રહેવી કંઈક જગ્યા કરી આપો. શક્તિ ત્યારે આ બીજું ત્રીજું રૂપ, ભગવતીનું ત્રીજું રૂપ ભમરી. આપણે આ ઓલું દર નથી કરતું ભમરી, એ ભગવતી ભમરીના રૂપમાં પાતાળમાં ગઈ અને માટી લઈ આવી. આકાશ, પાતાળ, સૂર્ય, ચંદ્ર, નવલખ તારા બનાવ્યા. પૃથ્વી એના હાથમાં રાખી. જો પૃથ્વી કે હું મૂકી દઉં તો કે પાતાળમાં વહી જાય. આ કે આનો એક જ ઉપાય છે કે તમે શેષનાગને ઉત્પન્ન કરો અને આ પૃથ્વીનો ભાર એની માથે. પછી શેષનાગને ઉત્પન્ન કર્યો તો શેષનાગ કે આવી મારે એમાં કઈ શક્તિ કે આવડી બધી પૃથ્વીનો ભાર કે હું થોડો ઉપાડી શકું? શક્તિ કે હું તને બળ, બુદ્ધિ અને શક્તિ આપું, પૃથ્વીનો ભાર તારે જરૂર પડશે. પછી પછી મહાદેવને કીધું, પ્રભુ, હવે તમારી શું ઈચ્છા છે? ત્યારે શક્તિ જ્યારે ઉત્પન્ન થઈ, શક્તિ જ્યારે ઉત્પન્ન થઈ ત્યારે સોળે સોળ રતિ એનું રૂપ હતું. એટલે સોળ વર્ષની સ્ત્રીનું રૂપ હતું એનું, એનામાં સોળે સોળ સોળાની. એટલે ત્યારે મહાદેવે કીધું કે તમે એકસો ને આઠ વખત અગ્નિ હોરા નીકળો, ત્યાર પછી જ મારી સાથે વરી શકો. પછી શક્તિ એનું કીધું કે એનું કારણ શું, કારણ શું? એટલે મહાદેવ બોલ્યા કે કારણ એ છે કે મા દીકરાનો સંબંધ રહેતો નથી. છેલ્લો અવતાર એકસો ને સાત વખત દાનવોનો સહાર કર્યો, બહુ દાનવોનો સહાર કર્યો. છેલ્લો અવતાર ભગવાન એક વખત નીકળવાનું હતું ત્યારે શક્તિ એને મહાદેવની યાદી રાખી કે પ્રભુ, મારા એકસો ને સાત અવતાર, ફક્ત એક જ અવતાર બાકી છે. તો મહાદેવ કૈલાસ પર્વત ઉપર બેઠા હતા કે લાય કે શક્તિ કે મને હરાવવા માગે છે કે આ લાય કે કે હળાહળ અગ્નિ મૂકું, એનામાં સોળે સોળ વર્ષ બે બધું બારીને રાખ કરી દો, ફક્ત પાર હતી રહેવા દો. પછી મહાદેવ આવીને કીધું કે હવે તમે મારી સાથે વરી શકો. એ શક્તિએ છેલ્લો શબ્દ એને કાઢ્યો, શક્તિ કોઈને વરી નથી અને શક્તિ કોઈને વરસીએ નહીં. શક્તિ સર્વેમાં છે, બધાયમાં શક્તિ છે. પશુ, પક્ષી, દેવ, દાનવ, માનવ, બધાયમાં શક્તિ છે. અને વરુસું શક્તિએ ન્યાથી એને કીધું, વરુસું તમને ખાલી પાર્વતી રૂપે. તો અહીંયા શક્તિ પાર્વતી રૂપે વહી અને છેલ્લે દાનવો છેલ્લે બે જ રહ્યો અને જ્યાંથી ઉત્પન્ન થઈ ત્યાંથી એને નિંદ્ર જ નહોતી લીધી.